તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજનો નવા વિડીયોમાં. તો આપણે આજે video કંઈક અલગ અંદાજમાં લાવ્યા છીએ. તો મિત્રો આ છે ફિરકી અને આ ગુંદરની ડબ્બીઓ છે બે.
તો મિત્રો જુઓ, આપણા પાસે પતંગ છે અને આજે કોઈક નવું કરવાનું છે, તો video બનાવ્યો રહો. આપણે અલગ સ્ટાઇલમાં પતંગ ચગાવવાનું છે.
એક દોરડી પર બે પતંગ ચગાવતા એ પણ તમે જોયું હતું, બરોબર? પણ આજે આપણે એ રીતના પતંગ ચગાવવાના છે કે આમ જોઈને તમે ચોંકી જશો. તો video બનાવી રહો. જો તમને બતાવી દઈએ તો આ પતંગ છે, બરોબર? આપણે એક દોરડી પર બે પતંગ ચગાવતા એ તમે જોયા હતા, પણ આપણા આજે જે પતંગ રહ્યા એ પતંગ આ રીતના જોઈન્ટ કરવાના છે. એના માટે આપણે લાવ્યા છીએ ગુંદરની બે ડબ્બીઓ. તો પહેલાં આપણે પતંગને જોઈન્ટ કરી દઈશું અને પછી પતંગને ચગાવીએ. તો પતંગ ચગા ચગા નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. video ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video રોજ જોવા મળે.
તો મિત્રો અમે તમારે જોવાનું એ છે કે બે પતંગ એક અંગાત થગે છે કે નહીં. તો અમે આપણે તૈયાર કરી દઈએ અને કમેન્ટ કરજો કે જેવું લાગ્યું પતંગ.
તો મિત્રો આપણે પહેલાં પતંગનું ગોઠવી દઈએ, કમ્પ્લીટ સેન્ટર બની દઈએ. તો આપણો મિત્રો સેન્ટર કરી નાખ્યું પતંગનું, બરોબર?
તો મિત્રો તમારું લાગે છે પતંગ ચગશે કે નહીં ચગે, પણ આપણે ટ્રાય જરૂર કરશું અને કમેન્ટ કરજો બાકી કેવું લાગ્યું એ.
તો મિત્રો આપણા પતંગને હવે જેમ આપણે માપ લીધું હતું એ રીતના સેન્ટરમાં ચોંટાડી દેવું, બરોબર?
તો મિત્રો આપણો પતંગ આમાં કમ્પ્લીટ થઈ ગયો છે. આપણામાં જે આ ગુંદર ચોંટાડ્યો એ હુકાઈ જાય એટલે આપણે પતંગ કમ્પ્લીટ ચગાવી દઈએ અને કમેન્ટ કરજો ચગશે કે નહીં ચગે પતંગ. બાકી પતંગ જુઓ કેવું લાગે છે.
મિત્રો બીજી વાત કે આ પતંગ આપણે ગુંદરથી ચોંટાડી તો દીધો, પણ ખબર નહીં કે પતંગ અધર જાય છે કે નહીં, એ તો આપણને કોઈ ખબર નહીં. ગુંદર આ તો હતો તે આપણે ચોંટાડી દીધો, કે નવો આઈડિયા કોઈક લાવીએ. તો ફાઇનલી મિત્રો આપણો પતંગ હુકાઈને તૈયાર થઈ ગયો. જોવા તમે જોઈ શકો છો, જો બે પતંગનો એક પતંગ બનાવ્યો છે આપણે. અને હવે મિત્રો બીજી વાત રહી કે આપણે કોને કિન્યા છે રીતના બાંધવી.
તો મિત્રો પતંગ તો આપણે ગમે તેવું હોય પણ એને આપણે કિન્ના કમ્પ્લીટ બાંધેલી હોય ને તો પતંગ સગે, બાકી કિન્ના કમ્પ્લીટ ના હોય તો પતંગ ના સગે. તો એના માટે આપણે કમ્પ્લીટ કિન્ના બાંધી દેવું આપણે સગે એ રીતના.
તો આપણે એક પતંગને તો ડાયરેક્ટ કિન્યા આપણે બોધી દી આસાનીથી, પણ આ બે પતંગ ભેગા થયા એટલે એને હરખી કિન્યા બોધવી પડે, નકર આર્યું સગે નહીં. પેલું તો ગમે તે કઈ સગીએ જાય, કદાચ થોડી માં હરખી આઘું પાછું થાય, પણ આમાં કમ્પ્લીટ કરવી પડે કિન્યા.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને જોજો. હવે આપણે કિન્યા બધે છીએ.
અહીં છે બધા કિન્યા એ જોઈએ. એમાં કદાચ પહેલી વાર આપણે કિન્યા બધી અને નહીં સગે તો કિન્યા આઘું પાછું કરવું પડશે.
તો મિત્રો પહેલાં આપણે બચ્યું, આપણે ઉપર જ પહેલાં બચ્યું. તો મિત્રો આ કિન્ને આપણે આટલા બંધી દીધી, બરાબર? પણ આપણે પહેલાં એક પતંગ ચગાવતા એના આપણે ડાયરેક્ટ ઓય બાંધતા, પણ આપણે એ નહીં બાંધવાની, આપણે બાંધવાની છે પાછી આ બાજુ. તો video બન્યા રહેજો. પતંગ સગા સગા નહીં એ હવે જોવાનું બાકી રહ્યું છે. બાકી મિત્રો પતંગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, કારણ કે હવે બનાવતા બની દીધું અને આપણને વિશ્વાસ છે પાછો કે શકશે એટલા માટે બનાવી છે, બાકી ના બનાવત. તો હવે આ કિન્યા બંધાઈ જાય એટલી વાર. બાકી ગુંદર હવે હરખી રીતના હુકાઈ ગયો છે. ફાઇનલી મિત્રો આપણે કિન્યા બાંધી છે અને હવે કિન્યા તો બાંધી કાઢી, પણ હવે ખાલી આપણે એક માપ લઈ લઈશું.
તો આપણે છે ને બે પતંગ હલાવીને એક પતંગ બનાવ્યો છે એટલે અલગ લાગે છે, પણ અમે જોઈએ.
તો મિત્રો હવે આપણે વધારે વાર નહીં કરવી અને પતંગને હવે બાંધીએ છીએ, કારણ કે વાયરો પછી જતો ના રહે. મિત્રો આપણે એક પતંગ ચગીએ તો વાયરો એકદમ ઓછો છે. હા તો બે પતંગ છે અંગાત ચગાવવાના એટલે વાયરો થોડો વધારે જોઈએ, એટલે ડાયરેક્ટ સગાય એવું નહીં, બરાબર? એટલે હવે જીગો જહ મુકાવા સેટ આગળ અને પછી આપણે ડાયરેક્ટ ખેંચ્યું એટલે પતંગ ડાયરેક્ટ વાયરામાં પડી જાય એટલે સગશે, એના કે એમને સગાય એવું લાગતું નહીં. તો હવે જીગો જાય મુકાવા ને આપણે સગાઈએ.
તો વાયરો તો હાલ અમૂર્દો છે નહીં, તારનો અમુક થોડો થોડો વાયરો આવતો હતો, પણ હાલ અમૂર્દો વાયરો જતો રહ્યો છે, એટલા માટે આ પતંગ સગશે નહીં. એટલે હું જઉં નેચા અને આ ઘરે મેકાવું અને એ કદાચ આપણે ટ્રાય કરીએ સગત તો, નકર પછી વાયરો આવતો આને મેળ આવે, બાકી હરખી આવે એવી નહીં. તો હું આમ જઉં આગળ મેકાવા અને જોઈએ અમે સગે છે કે નહીં.
ખરેખર મિત્રો પતંગ સગી જાય તો આપણે દોયડી ફૂલ છોડવાની જ છે. આખી ફિરકી લાવ્યા છીએ જો, પણ હવે લાગતું તો નહીં સગે, પણ ટ્રાય કરીએ છીએ આપણે, વાયરો આવે તો.
તો જીગો જોતો શેઠ મુકાવા, જો આગળ જાય શેઠ, આગળ જાય મુકાવા. અને જોઈએ આગળ મુકાવા કેવું થાય છે, સગા સગા નહીં શું થાય છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને પતંગ માટે એક લાઈક જરૂર કરજો. આપણે હવે પતંગને રાગ રાગ ખેંચ્યું વધારે. મિત્રો, ખરેખર આપણો પતંગ આકાશમાં ચગી ગયો. જોયા, આપણે જે પતંગ જોઈન્ટ કર્યા હતા એ પતંગ જ ચગ્યા છે અને વાયરો ખાલી ઓછો પડે, બીજું કશું નહીં. બાકી જો પતંગ તો.
તો મિત્રો, ખરેખર આપણે બે પતંગ ભેગા કર્યા હતા એ કમ્પ્લીટ થઈ ગયા છે. તારનો વાયરો વેકન હતો નહીં એટલે આપણે આગળ મેકાવા ગયો અને એથી વાયરો કમ્પ્લીટ અડ્યો એટલે પતંગ સીધો આપણા ધર ચડી ગયો છે અને જોવા કમ્પ્લીટ થશે છે.
અને મિત્રો, બીજી વાત કે આપણે આ બે પતંગ ભેગા છે પણ આપણને તો એક જ પતંગ લાગે છે. અને આપણે આ ઠીંકી મારીએ આમ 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 તો પતંગને જો કશી અસર થતી નહીં અને એવું લાગે છે ગેસનો ફુગ્ગો આપણે જગાયો હોય એવું લાગે છે. અને દોયડી છોડીએ તો ડાયરેક્ટ એમની આને હસવું આવે જોવા. પાછું જલી રહીએ એટલે પાછું બલૂરના જે રીતના અધ્ધર આવી જાય રાગ રાગ, એવું લાગે છે સ્ટોપ થઈ ગયું. એ ફરી લાગે છે, પણ પડે તો નહીં, લગભગ નહીં પડે, પણ પાછું નક્કી ના કહેવાય, કદાચ આ તો વાયરો બંધ થઈ જાય તો પડે. મિત્રો, બીજી વાત કે દોયડીની એટલી બધી અસર થતી જ નહીં, કારણ કે પતંગ છે મોટા પણ ઉપર તો પતંગ એનો લાગે છે ને બહુ ભારે દોયડી લાગે છે, કારણ કે ગાંઠ આવે તો વધારે વાયરો હોય તો તૂટી જાય, આનું કોઈ જ નક્કી નહીં. અને કદાચ બીજો પતંગ કાપવા આવે તો આપણે ખેંચવું હોય તો ખેંચીએ કે નહીં, તો ખેંચીએ પતંગ હવે ગુંસળીઓ ખાય છે કે સીધો પતંગ આવે છે ખેંચવામાં? તો તમે જુઓ, તો મિત્રો પતંગ ખેંચ્યું જ ખરા, પણ કોઈ મજા ના આવી, કારણ કે ગુંચળીઓ ખાતું હતું. અને આ એમનેમ જો ખાલી એમનેમ ખાલી સગાઈએ તો બહુ આમ સારી રીતે સગે છે.
આ પતંગ ખાલી તમારે ડગાઈ રાખવા માટે બનાવો, બાકી તો તમારે ખેંચવું હોય ને પતંગ એના માટે નહીં.
તો મિત્રો પતંગને હવે આપણે ઉતારીએ છીએ. જો હમણાં હાલ ઉતરીએ જ, વધારે વારે નહીં થાય, કારણ કે વાયરો માપનો જ છે. જો ઉતારીએ એટલે કેવું થાય છે. જો મિત્રો પતંગ આપણે ઉતારી દીધો અને જો આ ચેવડો મોટો પતંગ છે, જો બહુ મોટો પતંગ છે, બરોબર. આ તમે કિન્યા જોઈ શકો છો. તો મિત્રો પતંગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. અને મિત્રો video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video રોજ જોવા મળે.
તો આ video આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.